છે સરગવો છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ. જોઈ શકો તમે, આ સરગવાનો ભાવ છે સો થી એકસો વીસ રૂપિયાનો કિલો છે સરગવો.
સો થી એકસો વીસ.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું, તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગઈ છે ડીકેમાં. ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. શું છે સારું? તો લાલ મરચાથી શરૂઆત કરશું. શેઠ, લાલ મરચાનો ભાવ સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો.
સિત્તેર,
પછી અહીંયા કેરી છે, કાગડા કેરી, એનો ભાવ છે એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો.
એકસો ત્રીસ,
પછી અહીંયા આમળા છે મિત્રો, એના પણ ભાવ. આમળાનો ભાવ છે ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો આમળાનો ભાવ.
ચાલીસ રૂપિયા,
પછી કેપ્સિકમ ઓલા શિમલા મરચા છે સાઠ રૂપિયા કિલો મિત્રો.
સાઠ રૂપિયા.
જોઈ શકો તમે, પીળા અને લાલ શિમલા મરચા છે. પછી આને શું કહેવાય?
મોગરી સિત્તેર,
મોગરી, એનો ભાવ સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો આનો ભાવ. પછી અહીંયા આદુ છે, એના પણ ભાવ પૂછશે. શેઠ, આદુના ભાવ?
આદુ સિત્તેર,
આદુ સિત્તેર રૂપિયા કિલો છે. પછી શેરડીયા મરચા સાઠ.
સાઠ,
પછી બોલર મરચા,
એના ચાલીસ,
બોલર મરચા ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. શેરડીયા મરચા સાઠ રૂપિયા કિલો છે. ને અહીંયા જોઈ શકો તમે કારેલા છે, એના પણ ભાવ પૂછે. શેઠ, કારેલાનો ભાવ ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
પછી ગાજર છે, એનો ભાવ
ગાજર વીસ,
ગાજર વીસ રૂપિયા કિલો છે. પછી પાછળ વટાણા પીડા છે, એનો ભાવ છે
વરણા પચીસ રૂપિયા,
વટાણા પચીસ રૂપિયા છે મિત્રો. પછી મિત્રો ટમેટા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. ટમેટાનો ભાવ છે
ટમેટા ત્રીસ રૂપિયા.
ટમેટા ત્રીસ રૂપિયા છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે કાચલિયા ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે અહીંથી કરશું કોબીથી. શેઠ, કોબીનો ભાવ છે
કોબી આ પંદર રૂપિયા એક નંબર કોબી.
એક નંબર કોબી છે પંદર રૂપિયા કિલો. પછી મેથીની ભાજી છે દોઢ રૂપિયા જોડી છે.
મેથી દોઢ રૂપિયા જુડી.
પછી મૂળા છે,
મૂળા દસ રૂપિયા કિલો.
મૂળા દસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ચપટા છે મિત્રો, એના પણ ભાવ પૂછી લે. શેઠ, ચપટાનો ભાવ?
ચપટા પચીસ રૂપિયા કિલો.
ચપટા પચીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ટમેટા છે, એના પણ ભાવ પૂછશું. રીંગણાના ભાવ પૂછીશું આપણે. છે ટમેટા
દેશી ટમેટા એ પચાસ રૂપિયા કિલો અને રીંગણા પાંત્રીસ રૂપિયા કિલો.
પચાસ રૂપિયા કિલો, રીંગણા પાંત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. ટમેટા પચાસ રૂપિયા કિલો છે. પછી એ કોબીનો તો ભાવ મિત્રો આપણે પૂછ્યા છે. અહીંયા બાકી છે આપણે ચોળા, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, ચોળાનો ભાવ છે વીસ રૂપિયા કિલો.
ચોળા વીસ રૂપિયા કિલો.
પછી અહીંયા પાલકની ભાજી પડી બે રૂપિયા જોડી છે.
પાલક બે રૂપિયા જોડી.
તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે એના ભાવ પૂછીશું.
કોથમરી પાંચ થી દસ,
એક જ મિનિટ. શેઠ, કોથમરીનો ભાવ છે પાંચથી દસ રૂપિયાનો કિલો છે કોથમરી મિત્રો.
પાંચ થી દસ સુધી.
અને અહીંયા છે મેથીની ભાજી, તો એનો ભાવ છે દોઢથી બે રૂપિયા છે મેથીની ભાજી.
એમાં દોઢ થી બે રૂપિયા.
પછી અહીંયા રીંગણા છે, એનો શું ભાવ છે ભાઈ?
પાંત્રીસ રૂપિયા, ત્રીસ થી પાંત્રીસ.
પાંત્રીસ રૂપિયા, ત્રીસથી પાંત્રીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા છે પાલકની ભાજી, એનો ભાવ છે
પાલક છે એક રૂપિયા દસ
એક થી દોઢ રૂપિયાની જોડી છે મિત્રો. પછી અહીંયા કોબી છે, કોબીનો ભાવ છે કોબીના પંદર રૂપિયા છે કિલો મિત્રો.
પંદર રૂપિયા.
અને પછી અહીંયા છે વાલોળ. તો શેઠ વાલોળનો ભાવ છે દસ થી પંદર રૂપિયાની કિલો વાલોળ છે મિત્રો.
દસ થી પંદર.
અને પછી અહીંયા છે ચોળી. ચોળીનો ભાવ છે ચોળી છે મિત્રો ત્રીસ રૂપિયા કિલો, અને સારી ચોળી હોય તો ચાલીસ ચાલીસ રૂપિયા.
આમાં ત્રીસ રૂપિયા.
પછી અહીંયા ફાફડા છે
દસ થી પંદર રૂપિયા.
દસ થી પંદર રૂપિયા કિલો છે ફાફડા. પછી અહીંયા તુવેર છે. છે તુવેરનો ભાવ છે વીસ થી પચીસ રૂપિયા કિલો છે.
વીસ થી પચીસ.
પછી ફુલાવર છે અહીંયા.
ફુલાવરના વીસ રૂપિયા.
પછી ગાજર છે અહીંયા.
ગાજરના વીસ રૂપિયા.
તો અને અહીંયા વટાણા છે,
વટાણા વટાણા ત્રીસ રૂપિયા.
વટાણાના ત્રીસ રૂપિયા છે મિત્રો કિલોના ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો આપણે આવી ગયા છે જય ખોડિયાર ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે કોબીથી કરીશું, કોબીના ભાવ પૂછીએ. શર્ટ કોબીનો ભાવ છે દસ રૂપિયા કિલો કોબી છે.
કોબી દસ રૂપિયા.
પછી વાલોર છે એનો ભાવ છે વાલોર વીસ રૂપિયા કિલો છે મિત્રો.
વાલો વીસ રૂપિયા.
અને પછી અહીંયા તુર છે એનો ભાવ છે તુરના પચીસ રૂપિયા કિલો છે.
પચીસ રૂપિયા.
પછી અહીંયા બીટ છે એના પણ શેઠ બીટનો ભાવ
દસ રૂપિયા.
દસ રૂપિયા કિલો છે બીટનો ભાવ. પછી એમાં મૂળા છે એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ મૂળાનો ભાવ છે મૂળા દસ રૂપિયા કિલો છે.
દસ રૂપિયા.
પછી મેથી છે અને કોથમરી છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. મેથીનો ભાવ છે
મેથી બે રૂપિયા જોડી.
પછી કોથમરી
કોથમરી દસ રૂપિયા સીસી.
કોથમરી દસ રૂપિયા કિલો છે. અને
નહીં.
અહીંયા ભીંડો છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
પાંચ પાંચ કિલો પચાસ પચાસ રૂપિયા રોકડા પકડ.
શેઠ હવે ભીંડો બાંધ્યાનો ભાવ છે
હે, ચાલીસ રૂપિયા છે એના.
ચાલીસ રૂપિયા કિલો છે અને આ ત્રીસ રૂપિયા કિલો છે. માલ એવો ભાવ થાય છે મિત્રો. અને બીજું તો આપણે જોઈએ આગળ દૂધી છે, ડુંગળી છે એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ દૂધીનો ભાવ દૂધી પાલક પાંચ રૂપિયા.
હે, પાંચ રૂપિયા ખાલી.
પછી ડુંગળી છે લીલી દસ રૂપિયા.
બે ડુંગળી દસ રૂપિયા.
તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી એક જ છે. પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા દાદુભાઈ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા ભાઈ, ખાલી ખાલી આડત્રીસ રૂપિયા ભાઈ, ખાલી આડત્રીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, ખાલી આડત્રીસ રૂપિયા ભાઈ, ખાલી આડત્રીસ રૂપિયા ભાઈ, ખાલી આડત્રીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, આડત્રીસ રૂપિયા ભાઈ ખાલી. હાલો ઓગણચાલીસ, ઓગણચાલીસ ભાઈ, ઓગણચાલીસ ભાઈ દાદુભાઈ, ઓગણચાલીસ, ઓગણચાલીસ ભાઈ ખાલી. રમકડા છે હો. આ પાછો તાજો માલ છે. કરું ચાલી.
એક પાંચસો મહિના હે સરકાર, સારું રીંગણું છે. હકીકતની વાત કરું. હે ઓગણચાલીસ દાદુભાઈ, ઓગણચાલીસ રૂપિયા ભાઈ ખાલી. તાજું રીંગણું ઓગણચાલીસ રૂપિયા ભાઈ ખાલી. ઓગણચાલીસ ભાઈ લાલજીભાઈ, એક જ છે. ઓગણચાલીસ દાદુભાઈ, દાદુભાઈ ના લેવું છે એ ભાઈ ચાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ. હાલો ઉપાડો.
મિત્રો, રીંગણા ચાલીસ રૂપિયા કિલો જાય છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બહુચરાજી ટ્રેડર્સમાં. ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. અહીંયા ભીંડો છે તો ભીંડાના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ભીંડાનો ભાવ છે?
ભીંડામાં પાંત્રીસ થી ચાલીસ.
ભીંડો પાંત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. અહીંયા ચપટી છે, એનો ભાવ છે?
ચપટીમાં ચાલીસ રૂપિયા.
ચપટી ચાલીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા ચપટા છે, એનો ભાવ છે?
એમાં પંદર વીસ રૂપિયા.
પંદર થી વીસ રૂપિયા કિલો છે ચપટા. પછી લીલી ડુંગળી છે.
તું આમ આમ કરે.
શેઠ, લીલી ડુંગળી
લીલી ડુંગળી પંદર રૂપિયા.
પંદર રૂપિયા કિલો છે મિત્રો લીલી ડુંગળી.
પૂછી લે કેટલા મેં રોજ આવે.
પછી અહીંયા સરગવો છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ. જોઈ શકો તમે, આ સરગવાનો ભાવ છે સો થી એકસો વીસ રૂપિયાનો કિલો છે સરગવો મિત્રો.
સો થી એકસો વીસ.
અને પછી અહીંયા તુરિયા છે, એના પણ ભાવ પૂછીએ. તુરિયાનો ભાવ છે
તુરિયા ચાલીસ થી પચાસ.
ચાલીસ થી પચાસ રૂપિયા કિલો છે તુરિયા. પછી અહીંયા બોર પણ છે, એના પણ ભાવ પૂછી લઈએ. બોરનો ભાવ છે?
બોરમાં ત્રીસ રૂપિયા.
બોરના ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો, એપલ બોર. પછી ફુલાવર છે અને લસણ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. છે લસણનો ભાવ છે?
કેમાં?
લસણ પચાસ સાઠ રૂપિયા કિલો છે.
પચાસ સાઠ રૂપિયા.
પછી ફુલાવર?
ફુલાવર વીસ થી પચીસ.
ફુલાવર વીસ થી પચીસ રૂપિયા કિલો છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવમાં. ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે મિત્રો. ચાલો આપણે અહીંયા રીંગણાના ભાવ પૂછીશું. શેઠ, રીંગણાનો ભાવ શું છે?
રીંગણા ઓલા નાના છે પચાસ રૂપિયા, આવડા મોટા છે ચાલીસ રૂપિયા.
મોટા છે મિત્રો એ ચાલીસ રૂપિયા કિલો છે અને ઝીણા છે એ પચાસ રૂપિયા કિલો છે. અને પછી અહીંયા ગાજર છે, એના પણ ભાવ પૂછીએ. ગાજરનો ભાવ?
ગાજરના પંદર રૂપિયા.
ગાજર પંદર રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા તુવેર છે, તુવેરનો ભાવ છે?
તુવેરના પચીસ.
પચીસ રૂપિયા કિલો છે મિત્રો તુર. અને પછી અહીંયા ગવાર છે, ગવારનો ભાવ છે?
ગવારના સિત્તેર રૂપિયા.
ગવાર સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો, જોઈ શકો તમે. પછી અહીંયા ચપટા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ચપટા?
ચપટા પચીસ રૂપિયા.
ચપટા પચીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા ચોળા છે, એનો શું ભાવ છે?
ચોળા વીસ રૂપિયા.
ચોળા વીસ રૂપિયા કિલો છે, બરાબર. નાની પછી અહીંયા વાલોર છે મિત્રો, એના પણ ભાવ પૂછે. વાલોરનો ભાવ છે?
બાવીસ રૂપિયા.
વાલોર બાવીસ રૂપિયા કિલો છે. અને પછી અહીંયા તુરિયા છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, તુરિયાનો ભાવ છે?
તુરિયા ચાલીસ રૂપિયા.
તુરિયા ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. ને દૂધી છે.
મેં કીધું ભાવમાં
શેઠ, દૂધીનો ભાવ?
દૂધી સાત રૂપિયા.
દૂધી સાત રૂપિયા કિલો છે મિત્રો. અને પછી અહીંયા આરિયા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
શેઠ, હરિયાણો કાકડીનો શું ભાવ છે?
કાકડી પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા કિલો છે મિત્રો કાકડી. ને અહીંયા લાલ સકરિયા છે, એના પણ ભાવ પૂછી લઈએ.
કેટલા કિલો છો?
શેઠ, લાલ સકરિયા શું ભાવ છે?
લાલ સકરિયા પચીસ. આના અઢાર.
પચીસ રૂપિયા કિલો છે મિત્રો. તો ચાલો આગળ વધીએ, આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે ગોરખનાથ ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીશું. મિત્રો, દેશી ટમેટા છે, એનો પણ ભાવ પૂછીએ. શેઠ, દેશી ટમેટાનો ભાવ?
દેશી ટમેટા પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા કિલો છે દેશી ટમેટા.
રીંગણા પિસ્તાલીસ.
પછી અહીંયા ગાજર છે મિત્રો. શેઠ, ગાજરનો?
ગાજર ગાજર વીસ રૂપિયા.
વીસ રૂપિયા કિલો છે મિત્રો ગાજર. પછી અહીંયા તાંજળિયાની ભાજી છે, એના પણ ભાવ પૂછી લઈએ.
એ વીસ રૂપિયા. ઓલા દસ રૂપિયા.
શેઠ, તાંજળિયાની ભાજી?
તાંદળિયા પાંચ છ રૂપિયા.
પાંચ થી છ રૂપિયા જોડીનો ભાવ છે મિત્રો તાંજળિયાની ભાજી. પછી ફુલાવર છે અહીંયા, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ?
ફુલાવર બે પચીસ રૂપિયા.
વીસ થી પચીસ રૂપિયા કિલો છે મિત્રો ફુલાવર. અને અહીંયા રીંગણા છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
રીંગણા પિસ્તાલીસ પીડ્યા લઈ.
શેઠ, રીંગણાનો ભાવ?
પિસ્તાલીસ પિસ્તાલીસ.
પિસ્તાલીસ રૂપિયા કિલો છે મિત્રો રીંગણા, જોઈ શકો તમે. અને અહીંયા ભીંડો છે, એનો પણ ભાવ પૂછી લઈએ આપણે.
ભીંડીનો જ ભાવ છે, બાકી તો સિત્તેર હતા, એસી હતા.
શેઠ, ભીંડાનો ભાવ?
ભીંડો ચાલીસ રૂપિયા.
ભીંડો ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. ને અહીંયા વાલોડ છે, એનો પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, વાલોડનો શું ભાવ છે?
વાલોળ પચીસ રૂપિયા.
વાલોડ પચીસ રૂપિયા કિલો મિત્રો છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે આજે લીમાના. ચાલો આપણે આદુ, મરચા, કોથમરીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, મરચા છે, કોથમરી છે. શેઠ, કોથમરીનો ભાવ છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા. પછી આદુ છે, આદુ
સાઠ રૂપિયા. સાઠ રૂપિયા, સાઠ.
આદુના સાઠ રૂપિયા કિલો છે મિત્રો આદુ. પછી તીખી મરચી છે, એનો ભાવ છે?
એના સાઠ રૂપિયા.
એને સાઠ રૂપિયા. શિમલા મરચા?
પચાસ રૂપિયા.
અચ્છા, પછી ઓલા શેડિયા મરચા છે પીળા. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ અને આવા ભાવ છે તો તમામ શાકભાજીના ભાવ જાણીશું. અને લીંબુ છે તો લીંબુના ભાવ પૂછી લઈએ. શેઠ, લીંબુના ભાવ?
લીંબુ આજે પંદર થી પચીસ રૂપિયા.
પંદરથી પચીસ રૂપિયા છે. અને પછી મિત્રો અહીંયા ડુંગળી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ડુંગળીના ભાવ?
દસ થી અગિયાર રૂપિયા.
તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા ટમેટાના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ટમેટા છે.
ટમેટા પિસ્તાલીસ.
તો શેઠ, ટમેટાના ભાવ?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ રૂપિયા. પછી અહીંયા રીંગણા છે, રીંગણાના વીસ રૂપિયા છે.
રીંગણા વીસ રૂપિયા.
પછી સુરણ છે એનો ભાવ?
સુરણ પચાસ.
સુરણના પચાસ રૂપિયા છે મિત્રો. પછી શેરડિયા મરચાં છે, ભોલર મરચાં છે, એના પણ ભાવ પૂછીએ આપણે. અને ટિંડોરા છે.
શેઠ, શેડિયા ભોલર મરચાનો ભાવ છે?
શેડિયા પચાસ રૂપિયા, ભોલર ચાલીસ.
શેડિયા પચાસ, ભોલર ચાલીસ રૂપિયા છે. અને ટિંડોરા પડ્યા છે?
ટીંડોળા ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. શેઠ, લીલા વટાણાનો ભાવ?
ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલો. પછી અમે લસણ છે એનો ભાવ?
સુકલ લસણ નેવું થી સો રૂપિયા.
નેવું થી સો રૂપિયા કિલો છે મિત્રો લસણ, જોઈ શકો. અને ચાલો આપણે અહીંયા ઉપર જઈએ અને ઉપર પણ ભાવ પૂછી લઈએ. યાર, જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. તો મિત્રો વટાણા છે, વટાણાના ભાવ પૂછીએ. શેઠ, વટાણાનો ભાવ?
વટાણા ત્રીસ રૂપિયા, ત્રીસ.
ત્રીસ રૂપિયા છે. પછી ગાજર છે એનો ભાવ? ગાજરના ત્રીસ રૂપિયા. પછી શિમલા મરચા પડ્યા એનો ભાવ?
શિમલા પચાસ.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા કિલો છે મિત્રો. પછી શેઠ કોથમરી છે?
કોથમરી પંદર રૂપિયા.
કોથમરી પંદર રૂપિયા કિલો છે. પછી લીંબુ છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. લીંબુના ભાવ?
લીંબુ ત્રીસ પાંત્રીસ.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો છે લીંબુ. અને અહીંયા મેથી છે, આદુ છે, ગોલર મરચા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. રીંગણા છે. શેઠ, મેથીની ભાજી?
મેથીની ભાજી ત્રણ રૂપિયા.
ત્રણ રૂપિયા જોડી છે. પછી આદુના ભાવ?
દોઢસો ને. આદુ સાઠ.
આદુના સાઠ રૂપિયા. પછી ગોલર મરચા?
ઓલ મરચા ચાલીસ રૂપિયા.
ચાલીસના કિલો છે ગોલર મરચા. ટિંડોરા?
ટિંડોરા ત્રીસ.
ટિંડોરા ત્રીસ રૂપિયા કિલો છે. પછી શેડિયા મરચા છે, એના પણ ભાવ પૂછે. શેડિયા મરચાનો ભાવ?
શેરિયા હાઈન હાઈન.
સાઠ રૂપિયા કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું.
બટેટાના ભાવ ભાઈ રૂપિયા ભાવ હોળ.
બટેટા સોળ રૂપિયા કિલો બટેટાનો ભાવ છે. પછી બીજા કયા બટેટા છે?
બીજા લોકલ છે ચોવીસ રૂપિયા કિલો.
ચોવીસ રૂપિયા કિલો છે લોકલ બટેટા. તો મિત્રો, બટેટાના ભાવ છે આવા. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું. લોકલ બટેટા છે. શેઠ, બટેટાનો ભાવ?
બત્રીસ રૂપિયા ભાવ છે. પછી અઢાર રૂપિયા વાળો છે ખેતી, અઢાર રૂપિયામાં આવશે સુપર.
તો મિત્રો, બટેટાના આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.